મેં કહ્યું, જો માં, એક વસ્તુ છે કે દરેક વ્યક્તિને, ધારો કે હું જેમ એક સાધક છું, તો મને મારી માતાજીનું એક પર્ટિક્યુલર ફોર્મ જ ગમતું હશે. પછી કોઈક માણસ એનું ફોર્મ બકરાની ઉપર બેસાડી દે તો મને એ આઘાત લાગે. મેં કહ્યું, માં, એવી રીતે કઈ દેવી બનાવું? આ શબ્દ વાપરું છું, એવી રીતે કેવી દેવી બનાવું કે જે સિનેમા માટે હોય? અને then I got the inspiration, વાઘ માતા.
વાહ!
તો આ રીતે વાઘ માતાનું જે આખું છે એ સૌથી પહેલા ચ- ચરિત્રીકરણ મને મારા અનુભવોમાંથી મળ્યું. એ જ વાઘ માતાનું એક મંદિર મને અનાયાસે મળે છે, ગોરેગાંવ ફિલ્મ સિટીની અંદર છે અને વી ડીડન્ટ ન્યૂ. સો આ વાઘ માતા કોઈક એકચ્યુઅલ માતાજી નથી, એ અલગ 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 પ્રાંતોને ભારતની જુદી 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 વાર્તાઓ, પંચતંત્ર, વિક્રમ વેતાલ, તંત્ર વિદ્યા, આ બધાનું જ સમન્વયનો એક અવતાર રૂપ છે વાઘ માતા. એટલે મારું એવું કહી શકીએ કે મા જગદંબાને તો હું નીચે નથી લાવી શકવાનો, પણ આવું એક ક્રિએશન અમે પ્રયત્ન કર્યો છે કે જેના કારણે આપણે આ બધું વર્લ્ડ જે છે, શાક્ત પરંપરા, આપણે અત્યાર સુધી છે ને પિક્ચરમાં બધું તંત્ર વિદ્યાનું બતાવે ને તો સરળ રસ્તો શું હોય?
ક્યા વાત!
ખોપડી મૂકો, આમ આમ ધૂણો, બરાબર, કંઈક ઉડાડો, બરાડા પાડો, ચીસાડા પાડો. તમે દશેરામાં આમનું કોઈ બકવાસ નહીં જોશો.